નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં વધતી આવક વચ્ચે ભાવમાં મને પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. મહુવા ગોંડલમાં આવકો ખુલ્લેઆમ બે લાખ કટ્ટાની આસપાસ આવકો થવા લાગી છે. ડુંગળી બજારમાં મંદીનો માહોલ યથાવત છે અને ભાવમાં બે દિવસમાં પચીસથી લઈને પચાસ રૂપિયાનો ઘટાડો થયો હતો. ગોંડલ અને મહુવામાં સતત ડુંગળીની આવકો વધી રહી છે. સામે અત્યારે દેશમાં એકમાત્ર સૌરાષ્ટ્રમાં આવકો વધતી હોવાથી જે ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ આગામી દિવસોની અંદર નાસિક સહિત સેન્ટરોમાં આવકો વધશે એટલે ગુજરાતમાં માંગ ઘટવા લાગશે. આ સંજોગોમાં ડુંગળી બજારમાં આગામી દિવસોની અંદર હજી પચાસથી લઈને સો રૂપિયા ઘટે તેવી ધારણાઓ છે. ડુંગળી બજારમાં અત્યારે જે બાંગ્લાદેશના નિકાસની માંગ ઓછી છે અને આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે, સામે વેપારો કેવા થાય છે તેના ઉપર આગળનો બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી દેખાતી નથી અને બજારો ધીમી ગતિએ ઘટી જશે તેવી સંભાવનાઓ છે. રાજકોટમાં ડુંગળીની નવી બાવન હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો સો રૂપિયાથી લઈને છસો ને એકવીસ રૂપિયા, જ્યારે ગોંડલમાં સાડત્રીસ હજાર કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો એકસો એકવીસ રૂપિયાથી લઈને સાતસો ને અગિયાર રૂપિયા, જ્યારે સફેદ ડુંગળીના સોળ સોળસો કટ્ટાની સામે ભાવની વાત કરીએ તો બસો એક રૂપિયાથી લઈને પાંચસો ને એકાવન રૂપિયા, જ્યારે મહુવામાં લાલ ડુંગળીની એક્યાસી હજાર કટ્ટાની વેપારો હતા, જ્યારે વીસ કિલોના લાલ ડુંગળીના ભાવ એકસો પચાસથી લઈને સાતસો ને એકોતેર રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીની પચીસ હજાર ઠેલીની સામે ભાવની વાત કરીએ તો બસો પંદર રૂપિયાથી લઈને પાંચસો ને બેતાલીસ રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીની આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.